ઇલેક્ટ્રિક રિક્ષા હો ભાઈ. તો મિત્રો અહીં ભેંસું પણ હોય છે, મસ્ત મજાની ઢીંગલી લીધેલી છે અમે.
લુગડા કોઈ બદલાવી દેતું નથી,
બદલાવી દેતું નથી કે ઊભી નથી રાખતા, એ કે ગાડીમાં ને ગાડીમાં બદલાવી દે, કેમ ભેગું કરવું કયો છે.
ઊભું નથી.
તો મિત્રો બેટ દ્વારકા આવી ગયા છે આપણે. એટલે ભાઈ અહીંયા બધું છે ને પાર્કિંગ કરવાનું હોય છે, આ બધી વસ્તુ અહીંયા છે ને બધાને પાર્કિંગ કરાવી દે. પછી અહીંથી અંદર બેટ દ્વારકામાં ફરવું હોય ને તો ભાઈ રિક્ષા લઈને જવાનું. એટલે રિક્ષામાં ઇલેક્ટ્રિક રિક્ષા છે, ઘણી બધી રિક્ષા ને તો રિક્ષામાં બધાને જવાનું અને પાછા આખું બેટ દ્વારકા ફરવાનું. અમારે ભાઈ ટાપુમાં ઘાલી દીધી, હવે આખા આપણે ટાપુમાં રખડશું. અહીંથી મસ્ત મજાનો પુલ બની ગયો છે. અને પુલમાં છે ને ભાઈ વચ્ચે તો તૂટી ગયો છે, હજી તો એટલા એટલો ટાઈમ થયો ને એમાં પુલે તૂટી ગયો છે. તો જો વરસાદ જેવું વાતાવરણ છે, થોડા ઘણા છાંટા પણ આવે છે અને અમારા બધા મિત્રો અહીં બેઠા છે. તો અમે હવે જાહું ડાયરેક્ટ બેટ દ્વારકા. બેટ દ્વારકા તો આવી ગયા, હવે અહીંથી નાલીને પછી આપણે એને ઓટો રિક્ષા પકડીએ, ઓટો રિક્ષામાં પછી જઈએ બેટ દ્વારકા. તો મિત્રો ફાઇનલી આપણે કપડાં ચેન્જીસ કરી લીધા છે, બરાબર. હવે ઓટો લઈને નીકળીએ બેટ દ્વારકા તરફ. હાલો
થઈ જાય ભાઈ, તું મહેનત કરતો હું જાય આ દુનિયામાં કઈ મુશ્કેલ.
આ જવો ઇલેક્ટ્રિક રિક્ષા હો ભાઈ, આ બધી રિક્ષા જ હાંકવા દે હો, રિક્ષા સિવાય બીજું ના લે. બધી ઇલેક્ટ્રિક રિક્ષા જવો. તો ભાઈ અહીંયા ઘોડીના પણ શોખીન હે. ખેતી અહીંયા ખેતી થાય ભાઈ, બધી ખેતી થાય
પોલીસ સાઈડ થાય છે, આ સાઈડ નથી કરતા.
એવું હે. ઓલી બાજુ થાય ને આ બાજુ નથી થતી. એટલે હજી મોસ્ટ ઓફલી વસ્તુ તો તમે હું માંથી બારેથી માંથી દ્વારકાથી બેટ દ્વારકાથી પૂરું લઈને આવો ને.
ઓલા બધું પાર્કિંગ નતો, એની ઓલી સાઈડ છે ને, એ સાઈડ ખેતી કરી.
હા હા હા, ત્યાં ખેતી થાય એટલે અહીંયા નથી થતી.
હા, આ સાઈડ કરતા જ નથી.
હા હા મિત્રો ઓલી બાજુ ખેતી થાય છે ને આ બાજુ છે ને ખેતી નથી થતી, એટલે બધું ટ્રાન્સફર કરી દે, એટલે હું હાયલા રાખે એકબીજા. તો અહીંયા જો લાગે નહીં એવું કે આપણા ટાપુમાં છે. જો આમ
ડેમોલેશન આવ્યો હતો, પાંચસો તો મકાન તૂટી ગયા.
હે
આ ડેમોલેશન આવ્યો હતો, પાંચસો મકાન પાડી દીધા ઓલી સાઈડ.
હા પાંચસો મકાન પાડી નાખ્યા. હા આમ બધા મકાન પાડી નાખ્યા હે ભાઈ, ઉપરથી ઓર્ડર આવ્યો, મોસ્ટ ઓફલી બધા મકાન પાડી નાખ્યા. અમારા ગપસપ ઠોકે છે બધા ફાકોડી, જો ફાકા મારે છે બધા મિત્રો. તો મિત્રો અહીં ભેંસું પણ હોય છે, મસ્ત મજાની.
દોઢસો હાલો. મિત્રો, આપણા હનુમાન દાંડી આવી ગયા છે. બધા દર્શન કરી લીધા. હવે ભોજન લેવાનું છે આપણે બહાર, તો આપણે બીજે ક્યાંક લઈ લેવું, કારણ કે અહીંયા બહુ મોડું થાય. ગરમી છે ને બહુ હદ એટલે હદ છે. થોડા ઘણા છાંટા આવે છે, થોડી ઘણી સામે એટલે ગરમી પણ વધારે. હું વાત ના પૂછો. જો અહીંયા થાર પડી હે. વાહ વાહ વાહ, હા આરામમાં છે. હા મિત્રો, મોબાઈલ ને એવા મનાઈ કરી દીધી એટલે આગળ શૂટ નહીં કરી શકીએ. મોબાઈલ અહીં ક્યાંક જમા કરાવી દે, જમા કરાવી દે ને ભાઈ, પછી ભગવાનના દર્શન કરી લે. જો મિત્રો, અહીંયા નકરી કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે બધી એ ટુ ઝેડ. જો અહીંયા ખરીદે છે બધા કૃષ્ણ ભગવાનના. અમારા રામભાઈએ ચશ્માની ખરીદી. રામભાઈ આમ જોવો તો ચશ્માની ખરીદી કરી હે. વાહ ભાઈ વાહ.
પછી તોડી નાખે આઈને.
જોવો મિત્રો, ઢીંગલી લીધેલી છે અમે અમારા માટે, એક અમારા રામભાઈ અને એક અમારા માટે.
આ ભાર્ગવનું.
કેવી મસ્ત મજાની. તો મિત્રો, અમે આવી ગયા છીએ પુલ ઉપર બેટ દ્વારકા. જોવો ભાઈ, ફોટા મસ્ત મજાના પાડીએ છીએ, બરોબર. હવે થોડા ઘણા ફોટા પાડી પછી આપણે નીકળશું પાછા ઘર તરફ. ઘર તરફ તો નહીં, હજી ક્યાં નીકળીએ. અમારે રામભાઈ જવો અહીંથી ઠેકડા મારે. એ આવો પોસ્ટ નો ફોટો પાડ દઉં હે. હાલો ભાઈ, મસ્ત મજાના ફોટા પાડ દે, બરાબર. અને જે નથી પાડવાની અંદર એસી માં બેઠા છે કે કાંઈ વાંધો નહીં. તમે કે મેં કહું તમે બધા બેહો, અમારે પાડવા છે તો અમે બધા પાડી લઈએ. અમે આવી ગયા છીએ અત્યારે મોગલધામ મંદિરે, બરાબર. આજે આપણે ભગુડા મોગલધામ મંદિર હતું ને, એ આખે આખું પેલા જન્મ અહીંયા થયો હતો. પછી એને આપણે જે ભગુડા મોગલધામ મંદિર છે ને એ પછી ત્યાં આવ્યું. પેલા જે જન્મ થયો હતો ને મોગલમાંનો એ અહીંયા હતો. પછી આઈથી પછી એ બધું ત્યાં મોગલધામ ને બધું આવ્યું, બરાબર. આ ભીમરાણા ગામ છે. ભીમરાણા ગામમાં છે ને જો મસ્ત મજાની ભોજનની સુવિધા મળે. અહીંયા પણ મંદિર છે અને બહુ એટલે બહુ મોટી ભક્તાણ છે. અને અહીંયા એક મંદિર છે, ત્યાં બેસવા માટેનું હોય, પ્રસાદી મળે, બધી વસ્તુ ટોટલી બહુ જબરજસ્ત છે ને. પાછળ એટલી જગ્યા છે. તો એટલે જો આ મસ્ત મજાનું મંદિર છે. અહીં પ્રસાદી લેવાનો ટાઈમ હતો પણ હવે ટાઈમ પૂરો થઈ ગયો, તો એને બહાર જઈને જમી લો. તો મિત્રો, અત્યારે થયા છે ઘડિયાળમાં છ અને ભાઈ ભાણવા તરફ જો વરસાદ ફૂલે ફૂલ આવી ગયો છે. એટલે અત્યારે ચા પીવા ઊભા રહ્યા હતા, પણ અહીંયા આ ભાઈ ત્યાં લખેલું છે ગુરુ કૃપા ટી સ્ટોલ, પણ ત્યાં ચા નથી બોલો. તો હવે જો વાં ચા પીવા જાઉં, બરાબર. અને ભાઈ પછી જમી કાઢવીને આપણે થાકી ગયા એટલે ફૂલ નથી જવું.
આમાં ગાભા મારે, આમાં ગાભા મારે.
હા એ મારી દેવું હજી તો ઉપલેટા તો ભૂગવા દે, અપો ઉપલેટા ભૂગવા દે પછી મારી દેવું. પણ હજી તો આ વાર છે એટલે ભાણવડ ભૂગ્યા, બરાબર ને રામભાઈ? અમે આ બ્લોગ ના આઈને પૂરો કરીએ, કારણ કે થાકોડ બહુ લાગ્યો હોય, કઈ ખબર નથી પડતી. સુઈ ગયા હતા અત્યારે. મેં કહ્યું ચાનું ગોતો, ચાનું મેળ આવી જાય પછી મેળ આવી છે. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.